નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. આજે નાખ્યા અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં એસબીઆઈના 61મા સ્થાપના દિનની ઉજવણીમાં રાજ્યપાલની ઉપસ્થિતિ. મહેસાણા જીલ્લાના અનેક ગામોની મુલાકાત લેતા ગૃહરાજ્યમંત્રી રજની પટેલ. મેડિકલ પ્રવેશના નવા નિયમો પર હાઈકોર્ટનો સ્ટે. આઠ બાઇક સાથે બે વાહન ચોરો ઝડપાયા. રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું હતું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકના ગ્રાહકોનું સન્માન એ ઉદ્યમશીલતાનું સન્માન છે. આવું સન્માન એ વિકાસની ક્રિયા આગળ વધારશે અને સાથે સાથે અન્ય સંસ્થાઓને પણ અનુકરણ કરવા પ્રેરણા આપશે એમ તેમણે ઉમેર્યું હતું. ભારતીય સ્ટેટ બેંકના 61મા સ્થાપના દિને બેંક દ્વારા ગ્રાહકો, સમાજસેવી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરોના સન્માન અંગે રાજ્યપાલે જણાવ્યું કે આવું સન્માન બહુજન હિત બહુજન સુખાયના મંત્રને ચરિતાર્થ કરે છે. બેંકની 60 વર્ષની સુધી સેવાના પગલે સ્ટેટ બેંકે સમાજના તમામ વર્ગોને લોકોની બેંક બની હોવાનો ઉલ્લેખ કરીને તેમણે જણાવ્યું હતું કે સ્ટેટ બેંકનો ઇતિહાસ એક રીતે ભારતીય અર્થવ્યવસ્થાનો ઇતિહાસ છે, જેણે બદલાતા સમય સાથે વિકાસલક્ષી પરિવર્તન અપનાવ્યું છે. વૈશ્વિકરણના આ જમાનામાં ટેકનોલોજી જીવન પદ્ધતિ બદલી છે અને સાથે સાથે ઔદ્યોગિક અને આર્થિક ગતિશીલ વધી છે. તેનાથી બેન્કિંગ ક્ષેત્રે પણ પ્રભાવિત થયું છે. ત્યારે ભારતીય સ્ટેટ બેંકના નવા પડકારનો સામનો કરવા સક્ષમ છે. દેશમાં ઇન્ટરનેટ, કોમ્પ્યુટર, ડિજિટલ બેન્કિંગનો વ્યાપ વધ્યો છે ત્યારે બેન્કિંગ સેવાને નવી ટેકનોલોજી ઢાળીને લોકો સુધી પહોંચાડવાનું કામ ભારતીય સ્ટેટ બેન્કે કર્યું છે. દેશના ઇતિહાસમાં 19મી સદીમાં એક ચુનૌતી ઊભી થઈ છે તેવા સમયે 1955માં ભારતીય સ્ટેટ બેંકની સ્થાપના થઈ હતી અને સ્થાપના કાળથી અત્યાર સુધીમાં 18,500 શાખાઓ, 40,000થી વધુ એટીએમ, ડિજિટલ બેંકે ક્ષેત્રે સાધેલી ગતિ પ્રશંસનીય છે. ભારતીય સ્ટેટ બેંકની આગેવાનીમાં શરૂ કરાયેલી પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા યોજના, જીવન જ્યોતિ યોજના અને અટલ પેન્શનને તમામ વર્ગોમાંથી પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે 1400 શાખામાં કાર્યરત 14,500 જેટલા કર્મચારીઓ, 2700 એટીએમ, સંખ્યાબંધ કિયોસ્ક, 7500 સેલ્સ સેન્ટર, 2100 ગ્રાહક સેવા કેન્દ્રો નાગરિક સેવામાં કાર્યરત છે. સ્ટેટ બેંક ઓફ અમદાવાદમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના 61મા સ્થાપના દિવસની ઉજવણી ભારે ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી અને રાજ્યપાલ ઓપી કોહલી ઉપસ્થિત રહ્યા હતા અને તમામ અને વિશિષ્ટ કર્મચારીઓને સન્માનવામાં પણ આવ્યા હતા.
સમગ્ર રાજ્યમાં ગ્રામસભાની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે મહેસાણા જિલ્લાના અલોડા અને ગોરાત ગામની મુલાકાત કરી હતી. ગૃહરાજ્યમંત્રી રજની પટેલે ગ્રામસભાના એજન્ડા અને ગ્રામ્ય વિકાસ અંગેની વિગતો માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. ગ્રામસભામાં ઉપસ્થિત ગૃહરાજ્યમંત્રી રજની પટેલે જણાવ્યું હતું કે ગ્રામસભા એ ગામડાના પ્રશ્નો અને સામાન્ય માનવીના જીવન ધોરણ સુધારવાનું કામ સુધારવાનું ફોરમ છે. ગ્રામસભામાં ગામડાના વિકાસ અને પ્રાથમિક માળખાકીય સુવિધા માટે કામ એકઠું થઈને નિર્ણય કરે છે. ગ્રામસભા થકી ગામડાના પ્રશ્નો સરકાર સુધી મળે છે, તેનું નિરાકરણ લાવી શકાય છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે 30 વર્ષથી ઉંમરના લોકો માટે વિનામૂલ્યે ડાયાબિટીસ અને બીપી માપવાનું નક્કી કરેલ છે. તેનો લાભ લોકોએ લેવા અપીલ કરી હતી. આ ઉપરાંત સ્ત્રીઓને થતા સ્તન કેન્સર સહિત વિવિધ ચકાસણી કરવા પણ જણાવ્યું હતું. મંત્રીએ ગ્રામસભામાં મુખ્યમંત્રીની વાત્સલ્ય યોજના, પ્રધાનમંત્રી જનધન યોજના, અટલ પેન્શન યોજના જેવી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની વિગતવાર માહિતી આપી હતી. મંત્રીએ હસ્તે અલોડા ગામે કુદરતી અકસ્માતમાં મૃત્યુ પામેલા ત્રિભુવનભાઈના ધર્મપત્નીને રૂપિયા 4 લાખનો ચેક અર્પણ કર્યો હતો. ગ્રામસભામાં તાલુકા પંચાયતના પ્રમુખ દશરથ પટેલ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં મેડિકલ એનઆરઆઈ કોટામાં પ્રવેશ આપવા સામે સરકારે નવા નિયમ સામે હાઈકોર્ટે મનાઈ હુકમ ફરમાવ્યો છે. ગુજરાત ડોમિસાઇલવાળા એનઆરઆઈ પ્રાધાન્યનો આપવાનો સરકારે નવો નિયમ બનાવ્યો હતો. આ નિયમ સામે મેડિકલની કોલાસણી સાઈ યશવંત રેડ્ડી નામના વિદ્યાર્થીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેની સુનાવણીમાં ચીફ જસ્ટિસ વીએમ શાહે અને ચીફ જસ્ટિસ આરપી ઢોલિયાના ખંડપીઠ સમક્ષ હાથ ધરાઈ હતી. ખંડપીઠમાં સરકારે એવી ટકોર કરી હતી કે તમે ગુજરાતને પ્રાધાન્ય આપો તેનો વાંધો નથી, પરંતુ મેરિટ વગરના પ્રવેશ અપાઈ જાય એવો નિયમ સમાનતા અધિકારનું હનન કરે છે, તે માટે તેને મંજૂરી આપી શકાય નહીં. મેડિકલ અભ્યાસક્રમમાં પ્રવેશ આપવા એનઆરઆઈ અને એનઆરઆઈ સ્પોન્સર બેઠકોમાં મૂળ ગુજરાતી વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપવા સરકારના નિયમને પડકારતી રીત વિગત એવી છે કે આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લાના એક મેડિકલના વિદ્યાર્થીએ સોલા સિવિલ હોસ્પિટલમાં એમબીબીએસના પ્રવેશ મેળવવા પ્રયત્નો કર્યા હતા. અરજદારે એનઆરઆઈ કોટાના સ્પોન્સર બેઠક માટે અરજી કરી હતી, પરંતુ સરકારે 29મી જૂનના રોજ મેડિકલ પ્રવેશના માટે નવા નિયમો બનાવ્યા હતા અને આ નિયમો રજૂ કરતા નવા નિયમ મુજબ એનઆરઆઈ કોટામાં તેને પ્રવેશ મેળવવાની શક્યતા નહીવત થઈ ગઈ હતી. તેણે અરજીમાં એવી દલીલ કરી હતી કે સરકારે Gujarat professional medical education course હેઠળ સુધારા નિયમો 2015ના પેટા નિયમો ફેરફાર કર્યો છે. આ ફેરફાર મુજબ મેડિકલ પ્રવેશ માટે એનઆરઆઈ કોટામાં ગુજરાતી વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અરજદારના વકીલે ગુણવંત ઠાકરે એવી દલીલ કરી હતી કે સરકારના આ નિયમોને લીધે મેડિકલમાં સારા માર્ક્સ મેળવવાને અન્યાય થાય છે. આ સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ ભૌગોલિક વિસ્તાર તેમજ બેઠક અનામત રાખી શકાય નહીં, પરંતુ સરકારે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે બેઠકો અનામત રાખી છે. આ નિયમને હોશિયાર વિદ્યાર્થીઓને અન્યાયકારી સાબિત થશે, માટે તેને રદ કરવો જોઈએ. સરકારે જૂના નિયમને અનુસરે પ્રવેશ આપવો જોઈએ અને કોર્ટે અરજદારની દલીલને માન્ય રાખીને સરકારે નવા નિયમો પર સ્ટે ફરમાવ્યો હતો.
વડોદરા શહેરમાંથી બાઇક ચોરી કરનાર બે રીઢા વાહન ચોરની એસઓજી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. પોલીસે તેઓની પાસેથી 8 બાઇકોની કિંમત રૂપિયા 3 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્યારે એસઓજી ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ દરમિયાન બાતમી મળી હતી કે જુહાપુરાના વિશાલા સર્કલથી બરફની ફેક્ટરી નજીક બે શખ્સો શંકાસ્પદ બાઇકો સાથે ઉભા હતા. જેથી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના માણસો રાજુ ઉર્ફે ગોગો નાગાજી ઠાકોર અને ઇકબાલ શાહ ઉર્ફે દિલાવર શાહ ફકીરને ઝડપી લીધા હતા. પોલીસે બંનેની આરોપીની ધરપકડ કરીને તેમની પાસેથી 8 બાઇકો જપ્ત લીધા હતા. હાલ પોલીસ આ અંગેની વધુ તપાસ હાથ ધરી છે અને તપાસ બાદ જાણવા મળશે કે હજી પણ અન્ય કેટલા વાહન ચોરીના કિસ્સામાં આ લોકો સંડોવણી થયેલી છે, આ લોકો વાહનો કોને વેચતા હતા તે બાબતની હાલ વધુ વિગતે જાણવા માટે હાલ પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.